નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં આજે સતત પાંચમા દિવસે ગાબડું પડ્યું છે. આજે સેન્સેક્સમાં 984 પોઈન્ટનું ગાબડું પડ્યું. નિફ્ટી 324 પોઈન્ટ તૂટ્યો. તમામ સપોર્ટ લેવલ તૂટી ગયા. માર્કેટ હજી કેટલું ઘટી શકે છે? ગઈકાલે જ આપણે આ સવાલ ઉઠાવ્યો હતો અને ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું હતું કે 23,500 સુધી નિફ્ટી જઈ શકે છે. તો મિત્રો, હવે બજારનું શું? સતત 5 દિવસ સળંગ ઘટીને આવ્યું છે. હવે શું? એફઆઈઆઈની વેચવાલી કન્ટિન્યુઅસ ચાલુ છે, તો આ વેચવાલી ક્યાં સુધી ચાલુ રહેશે? ક્વાર્ટર ટુના પરિણામો લગભગ એન્ડિંગ તરફ આવ્યા છે. મોટાભાગની કંપનીઓના પરિણામો આવી ગયા છે, પણ હવે પછીના પરિણામો, ક્વાર્ટર થ્રીના પરિણામો કેવા આવશે? તો આ તમામ સવાલ જે છે એના જવાબ આપણે આજે મેળવવાનો પ્રયત્ન કરીશું. અને આજે જે બજારમાં કડાકો બોલી ગયો છે તો એની પાછળનું શું કારણ છે એ તપાસીશું આપણે. આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ આજના બજારની ચાલ જોઈ લઈએ તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 78,495ના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ થોડો સુધર્યો, 78,690 થયો અને ત્યાં સડસડાટ વેચવાલી આવી, ભારે વેચવાલી આવી, ઓલ રાઉન્ડ સેલિંગ પ્રેશર આવ્યું. ઘટીને એ 77,533ની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 77,690.95 બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે 984.23નું ગાબડું દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,822 ખુલ્યો. શરૂમાં એ સુધર્યો, 23,873 થયો. ત્યાંથી વેચવાલી આવતા એ તૂટી અને 23,509ની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 23,559.05 બંધ રહ્યો, જે ગઈકાલના બંધની સરખામણીએ 324.40નું ગાબડું દર્શાવે છે. મિત્રો, માર્કેટ ક્રેશ થયું છે, માર્કેટ ઘટી ગયું છે, સતત 5 દિવસથી ઘટી રહ્યું છે. માર્કેટ બ્રેથ નેગેટિવ છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પણ નેગેટિવ છે. તો એડવાન્સ ડેકલાઇન રેશિયો આપણે જોઈએ તો માત્ર 419 સ્ટોક જ વધ્યા છે, એની સામે 2394 સ્ટોક ઘટીને આવ્યા છે અને 48 શેર છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50 ઉપર નજર કરીએ તો 6 શેર છે એ વધ્યા છે, તેની સામે 44 સ્ટોકના ભાવ આજે ઘટીને આવ્યા છે. 52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો 16 સ્ટોકના ભાવ છે એ 52 વીક હાઈ ઉપર રહ્યા છે અને 168 શેર છે એ 52 વીક લો નીચે બંધ રહ્યા છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો 39 સ્ટોક એવા હતા કે જેમાં અપર સર્કિટ છે અને 272 શેર છે એમાં લોઅર સર્કિટ છે. મિત્રો, આ ડેટા ઉપરથી એક કલ્પના કરી શકો છો કે માર્કેટ કેટલું બધું નેગેટિવ છે, કેટલું બધું સેલિંગ પ્રેશર આવ્યું છે. તમે જુઓ, 52 વીક હાઈલોનો ડિફરન્સ જુઓ, એડવાન્સ ડિક્લાઇન રેશિયોનો ડિફરન્સ જુઓ અને સર્કિટ બ્રેકરનો બંનેનો ડિફરન્સ જુઓ. વધારે પડતું ડાઉન ટ્રેન્ડ આજે વધારે પડતું જોવાયું છે, ડિપ્રેસ સેલિંગ જોવાયું છે. મિડ કેપ, small cap તમામ સ્ટોક આજે ઘટીને આવ્યા છે. મિત્રો, સૌપ્રથમ આપણે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી નાખીએ તો ટોપ ગેઇનર્સ હતા આજના Britannia, Grasim, Tata motor, Asian paint અને એનટીપીસી. આજના ટોપ લૂઝર્સ છે હીરો મોટો, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, હિન્દાલ્કો, ટાટા મોટર અને આઈસર મોટર. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ ઘટીને આવ્યો. સળંગ 6 દિવસથી ડાઉ જોન્સ પણ વધતો હતો. ગઈકાલે ડાઉ જોન્સમાં સેલિંગ પ્રેશર આવ્યું, પ્રોફિટ બુકિંગ આવ્યું, ડાઉ જોન્સ ઘટીને આવ્યો છે. આજે પણ ડાઉ જોન્સ ફ્યુચર 39 પોઈન્ટ માઇનસ ટ્રેડ કરી રહ્યું છે. તેની પાછળ આજે જાપાન, હોંગકોંગ, તાઇવાન, કોસ્પી, તાઇવાન તમામ સ્ટોક માર્કેટ એશિયાના માર્કેટમાં માઇનસ ટ્રેડમાં જોવા મળ્યા. એકમાત્ર સિંગાપોર, થાઈલેન્ડ અને સિંગાપોરનો એસટીઆઈ, થાઈલેન્ડ અને ચાઇના 17 પોઈન્ટ પ્લસ હતું, એટલે આટલા માર્કેટ પ્લસ હતા. યુરોપિયન સ્ટોક માર્કેટમાં ધીમો સુધારો હતો, ધીમી મજબૂતાઈ હતી, એટલે એ આજે પ્લસ જોવા મળ્યા. મિત્રો, નિફ્ટી છે એ 4 મહિનાના લોની નીચે આવ્યું છે, એટલે કે 25,000, 24,000નું લેવલ તોડ્યું અને જે 23,509ની લો બનાવી છે, તો એ 4 મહિનાના લોની નીચે આજે આવ્યું છે. મિત્રો, સૌથી મહત્વની વાત આપણે એ કરવાની છે કે આજે જે બજાર ઘટ્યું છે અને આજનું જે ફ્રેશ નવો કડાકો કે નવું ગાબડું પડી ગયું છે, તો રોકાણકારોના 7.5 લાખ કરોડ રૂપિયાનું માર્કેટ કેપિટલાઇઝેશનમાં ધોવાણ થયું છે. એટલે પોર્ટફોલિયો, રોકાણકારોનો જે પોર્ટફોલિયો છે એમાં 7.5 લાખ કરોડ સ્વાહા થઈ ગયા છે. તો આજે બજાર ઘટ્યું એની પાછળ કયા કારણો? તો સૌપ્રથમ મોંઘવારીનું કારણ આવ્યું. ગઈકાલે બજાર બંધ થયા પછી મોંઘવારીનો દર જાહેર થયો, ખાસ કરીને ભારતનો મોંઘવારીનો દર જાહેર થયો ઓક્ટોબર મહિનાનો, એ 6.21% આવ્યો, 14 મહિનાની ઊંચી સપાટીએ આવ્યો, એટલે ફુગાવાનો દર ખૂબ વધીને આવ્યો છે. એટલે આરબીઆઈ એવું વિચારતી હતી કે આપણે વ્યાજ દર થોડા ઘટાડીશું, કારણ કે અમેરિકા, યુરોપિયન દેશોએ વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે, તો આરબીઆઈ ઘટાડશે, ઇન્ફ્લેશન અંકુશમાં રહેશે. તો પણ ફુગાવો અંકુશમાં રહ્યો નથી, 14 મહિનાની હાઈ ઉપર પહોંચી ગયો છે. એટલે હવે આરબીઆઈના જે ફુગાવાનો દર આવ્યો છે એ પણ આરબીઆઈના લક્ષ્યાંક કરતાં વધુ છે, એટલે હવે આરબીઆઈ વ્યાજ દરમાં ઘટાડો કરશે નહીં. એટલે આ એક મોંઘવારીનું જે ફેક્ટર્સ છે એને કારણે આપણને બજારમાં આજે ભારે વેચવાલી જોવા મળી. બીજું કારણ, ક્વાર્ટર ટુના અર્નિંગ્સ આવી ગયા છે, તમારી સામે છે, તમે જ કલ્પના કરી શકો છો, તમે જ જોઈ શકો છો કે ક્વાર્ટર ટુના અર્નિંગ્સ જે છે એ આવવા જોઈએ એવા આવ્યા નથી.
મિત્રો, 157 કંપની, અગ્રણી કંપની એવી છે કે જેના ક્વાર્ટર ટુના પરિણામો નબળા આવ્યા છે. અગ્રણી અને કેટલીક રિસર્ચ બ્રોકિંગ હાઉસ છે, એમણે રિસર્ચ કર્યું છે કે 63% કંપનીઓના જે પરિણામ આવ્યા છે એ પછી 63% કંપનીઓએ એનું રેટિંગ ડાઉનગ્રેડ કર્યું છે. આ એક મોટી વાત છે. બીજું, એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર. તમને બધાને જાણો જ છો કે ઓક્ટોબરમાં એફઆઈઆઈએ 1,14,000 કરોડથી પણ વધુનું સેલિંગ પ્રેશર કર્યું હતું અને એ એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર નવેમ્બરમાં સતત ચાલુ રહ્યું છે. 12મી તારીખ એટલે કે ગઈકાલે પણ 3,024 કરોડનું એણે નેટ સેલ કર્યું હતું. નવેમ્બર મહિનાનું ટોટલ નેટ સેલ જોઈએ તો 25,180 કરોડ છે. એટલે એફઆઈઆઈનું જે વેચવાલી ચાલુ રહી છે એને કારણે પણ બજારનું સેન્ટિમેન્ટ ખરડાયેલું છે. બીજું, હાઈ વેલ્યુએશન. મિત્રો, દિવાળી પહેલાંના તમામ મારા વિડીયો આપ જોશો તો આપને ખ્યાલ આવશે કે હું સતત મારા વિડીયોમાં એલાર્મિંગ સિચ્યુએશન કહી રહ્યો હતો કે ભારતનું બજાર વધારે પડતું વધી ગયું છે, all time high, life time high છે, ઊંચું વેલ્યુએશન છે. આ જ કારણ જે છે એને કારણે જ અત્યારે બજાર ઘટી રહ્યું છે અને એફઆઈઆઈ સહિત તેજીવાળા કે જેના ઘરમાં પાણી આવે, પોર્ટફોલિયોમાં સરભર થવા માંડે તો એ વેચવાલી આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે ઊંચું વેલ્યુએશન છે એ પણ એક આજે મહત્વનું મંદીનું કારણ બની ગયું છે. એટલે ચાર કારણો મહત્વના: મોંઘવારીનો દર વધીને આવ્યો, ક્વાર્ટર ટુના અર્નિંગ્સ છે એ નબળા આવ્યા, એફઆઈઆઈની વેચવાલી ચાલુ છે અને હાઈ વેલ્યુએશન. એટલે આ ચાર કારણોને કારણે બજારમાં આપણને ભારે વેચવાલી જોવા મળી છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ ઉપર થોડીક નજર કરી લઈએ તો બીએસઈ છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે, બીએસઈના ક્વાર્ટર ટુ ક્વાર્ટરની આવક જોઈએ તો 23% વધી છે, નફામાં 31%નો વધારો થયો છે અને એનું માર્જિન જે છે 47%થી વધીને 52% આવ્યું છે. કલ્યાણ જ્વેલર્સનો નફો 135 કરોડથી ઘટીને 131 કરોડ આવ્યો છે અને અલ્કેમ લેબોરેટરી છે એનો 621 કરોડવાળો નફો વધીને 689 કરોડ આવ્યો છે. આ ત્રણ મહત્વની કંપનીઓના પરિણામ હતા. બીજા એક મહત્વના સમાચાર છે, બેંક નિફ્ટીની અંતિમ વીકલી એક્સપાયરી આજે હતી. સેબીએ વીકલી એક્સપાયરીના નિયમોમાં ફેરફાર કર્યો છે, એટલે એનએસઈએ હવે વીકલી કોન્ટ્રાક્ટ બંધ કર્યા છે, હવે ફક્ત મંથલી એક્સપાયરી જ રહેશે. એટલે આ એક મહત્વનું કારણ હતું. પણ બેંક નિફ્ટીનો ઇન્ડેક્સ પણ આજે 50,000ની નીચે ઉતરી ગયો હતો, તે પણ એક મોટું ચિંતાનું કારણ જોઈ રહ્યો છું. બીજા એક મહત્વના ન્યૂઝ છે મિત્રો, આઈપીઓ રિલેટેડ. તો એનટીપીસી ગ્રીનનો આઈપીઓ આવી રહ્યો છે, 10,000 કરોડનો આઈપીઓ આવી રહ્યો છે અને આ આઈપીઓ 19મી નવેમ્બરે ખુલી રહ્યો છે. અને એનટીપીસી ગ્રીનના શેર જે આવવાના છે એની પ્રાઇસ બેન્ડ પણ નક્કી થઈ ગઈ છે. એની પ્રાઇસ બેન્ડ રહેશે 102 રૂપિયાથી 108 રૂપિયા. હવે આ પ્રાઇસ બેન્ડ કેટલી ઊંચી છે, કેટલી નીચી છે એ તો એનાલિસ્ટો નક્કી કરશે અને બજાર નક્કી કરશે અને ગ્રે માર્કેટમાં તેનું પ્રીમિયમ કેટલું બોલાય છે તેના ઉપર આ આઈપીઓના સક્સેસ ભરાવાનો સક્સેસનો રેશિયો ખબર પડી જશે. મિત્રો, મહત્વની વાત, સ્વિગીનો આઈપીઓ આવ્યો હતો, ખૂબ ચર્ચાસ્પદ બન્યો, સારો એવો ભરાયો, મંદી બજારમાં પણ ભરાઈ ગયો, એ મોટી વાત હતી. એટલે સ્વિગીનો જે આઈપીઓ એનું આજે લિસ્ટિંગ હતું, 7% પ્રીમિયમથી લિસ્ટિંગ થયું. કંપનીએ 390 રૂપિયામાં શેર આપ્યો છે. બીએસઈમાં 412 રૂપિયામાં સૌથી પહેલો ટ્રેડ થયો, એનએસઈમાં 420 રૂપિયામાં ટ્રેડ થયો, એટલે કે 7%નું પ્રીમિયમ ગેઇન મળ્યું, ગેઇન લિસ્ટિંગ થયું. અને જ્યારે સ્વિગીનો શેર આજે બંધ રહ્યો ત્યારે 456 રૂપિયાના ભાવે બંધ રહ્યો. એટલે લિસ્ટિંગ થયા પછી પણ સ્વિગીના શેરનો ભાવ ખરાબ બજારમાં વધીને આવ્યો છે, 66 રૂપિયા પ્લસ રહ્યો છે. જેણે નથી વેચ્યા એમને 16%નો નફો મળી રહ્યો છે, 16.92% વધીને આવ્યો છે. 390 સામે 456નું ક્લોઝિંગ આવ્યું છે. મિત્રો, બીજા એક મહત્વના સમાચાર શેર બજારના વર્તુળોમાંથી મળી રહ્યા છે કે પીએનબી હાઉસિંગ જે છે એમાં એક મોટી બ્લોક ડીલ થઈ છે અને કંપનીએ 2.5 કરોડથી વધુના શેર વેચ્યા છે અને એ શેર લગભગ 943 રૂપિયાના ભાવે એ ટ્રેડ થયો છે. અને આ જે બ્લોક ડીલ થઈ છે એની અંદાજિત વેલ્યુ 2300 કરોડ રૂપિયા જેવી થવા જવા થાય છે. આ સમાચાર આવ્યા પછી પીએનબી હાઉસિંગના શેરમાં 7%નું ગાબડું પડી ગયું હતું અને ટ્રેડિંગ સેશનને અંતે પીએનબી હાઉસિંગ જે છે એ 6% તૂટીને 924 રૂપિયાને 65 પૈસા બંધ રહ્યો હતો. એટલે મિત્રો, આ બધા મહત્વના જે ન્યૂઝ છે એ હું તમને કહી રહ્યો છું. અને બીજું મિત્રો, મારે તમને એ કહેવું છે કે એક સારું કારણ એ આવ્યું છે કે સ્ટાન્ડર્ડ એન્ડ પુઅર, આંતરરાષ્ટ્રીય જે એજન્સી છે સ્ટાન્ડર્ડ એન્ડ પુઅર, એણે ભારતનું મીડિયમ ટર્મ ગ્રોથ આઉટલુક મજબૂત જાહેર કર્યું છે. ફિનાન્શિયલ યર 27 સુધીમાં એણે જીડીપી ગ્રોથ છે એ 7% રહેવાનું અનુમાન એમનું એમ યથાવત રાખ્યું છે. આ એક સારું કારણ છે આપણા માટે. મિત્રો, હવે પછીના દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે? તો બજારનો ટ્રેન્ડ નરમાઈ તરફી રહેશે. મેં અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું, દિવાળીના મુહૂર્તની ટ્રેડિંગની કેન સંપૂર્ણપણે નરમાઈમાં પડી છે, મંદીમાં પડી છે. સેન્સેક્સ 80,000 અને મેં કહ્યું હતું 24,500 ઉપર નિફ્ટી ન આવે ત્યાં સુધી કશું જ બાય ન કરવું, આવો સ્પષ્ટ સંકેત તમને અમારા વિડીયોમાં મેં આપ્યો હતો. એ જ પ્રમાણે બજાર સતત ઘટી રહ્યું છે. હવે ગઈકાલે મેં વિડીયોમાં કહ્યું હતું કે નિફ્ટીમાં 23,800નું લેવલ તૂટશે તો 23,500 સુધી જઈ શકે છે અને 23,500 જે છે એ બહુ મજબૂત મોટું સપોર્ટ લેવલ આવે છે, ત્યાં બજાર થોડુંક થાક ખાય તેવું મને લાગે છે. અને ટેકનિકલી જોઈએ તો 200 દિવસની મૂવિંગ એવરેજ જે છે એ 23,535 આવે છે. એટલે બજાર જે રીતે 5 દિવસથી ઘટ્યું છે તો આવતીકાલે અથવા એના પછીના દિવસે બજારમાં એક સપોર્ટ આવે, બજાર ત્યાંથી ટેકનિકલ કરેક્શન રૂપી સુધારો પણ આવી શકે છે, બાઉન્સ બેક પણ થઈ શકે છે. એટલે 23,500નું એક મજબૂત સપોર્ટ રહેશે. આપને જો બાય કરવાની ઈચ્છા હોય સારા સ્ટોકમાં તો 23,500 આજુબાજુ આપ સારા ફંડામેન્ટલી ક્વાર્ટર ટુના પરિણામ સારા આવ્યા હોય એ શેરમાં આપ બાય કરી શકો છો. પણ આ સુધારો કામ ચલાવવું રહેશે.
એ ધ્યાનમાં રાખીને નફો થાય તો નફો તમે બુક કરી લેજો. લાંબા ગાળાનું જે આપણે જે ખરીદી કરવાની છે, જે સ્ટ્રેટેજી અપનાવવાની છે, એના માટે આપ વેઇટ કરજો. વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવજો. સમય આવશે, બજારનો ટોન સારો નથી. અને હા, એફઆઈઆઈની વેચવાલી ક્યાં સુધી ચાલુ રહેશે? તો એફઆઈઆઈ જે છે એમને ડિસેમ્બર એન્ડિંગ હોય છે, એટલે હજી નવેમ્બરની 13 તારીખ આજે થઈ છે, હજી 15 દિવસ બાકી છે અને ડિસેમ્બર મહિનાના બીજા 15 દિવસ બાકી છે, એટલે એક મહિનો સુધી એફઆઈઆઈની વેચવાલી ચાલુ રહી શકે છે. આ એક એસ્ટિમેટ છે, અંદાજ છે, મારું ગણિત છે, કારણ કે ડિસેમ્બર એન્ડિંગ હોય એટલે એફઆઈઆઈનું વેચવાલી જ્યારે જ્યારે બજાર ઉપર હોય ત્યારે સામાન્ય રીતે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર મહિના સુધી એની વેચવાલી આવતી હોય છે. તે જ પ્રમાણે આ વખતે બન્યું છે. એટલે એફઆઈઆઈની વેચવાલી પૂરી થઈ જવા દો, ત્યારબાદ બોટમ આઉટ થશે માર્કેટ ત્યારે આપણે બાય કરીશું. મિત્રો, આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર એજ્યુકેશન પર્પઝથી અને આપને માહિતી શેર કરવા માટેનો આ વિડીયો છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.